નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખોડિયાર માતાના મંદિરે યોજાતા નવરાત્રી મહોત્સવમાં બોડેલીની શિવરંજની સ્કૂલની બાળકીઓના ભરતનાટ્યમ નૃત્યએ આકર્ષણ જમાવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ખોડિયાર માતાના મંદિરે યોજાતા નવરાત્રી મહોત્સવમાં શિવરંજની સ્કૂલ કોરિયોગ્રાફર કિંજલ પુરોહિતે જે બાળકીઓ શાળાની બાળકીઓની ભરતનાટ્યમ નૃત્યની પ્રેક્ટિસ કરાવાઈ છે, તે બાળકીઓએ ગરબા મહોત્સવ દરમિયાન ભરતનાટ્યમ નૃત્યની સુંદર પ્રસ્તુતિ કરી હતી, જે નૃત્યને જોવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું કિંજલ પુરોહિત, શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સની સંસ્થાપક. આજે અહીંયા માં ખોડિયાર મંદિરના ચોગાનમાં અ, મારી બાળાઓએ ખૂબ જ સારું એવું ભરતનાટ્યમ નૃત્ય પ્રસ્તુત કર્યું છે. તેમજ અહીંયાના આયોજકો અને અમને બોડેલીના લોકોનો પણ ખૂબ જ સારો એવો સપોર્ટ મળ્યો છે અને ખૂબ જ સારી એવી સંખ્યામાં લોકો આ દીકરીઓનું પરફોર્મન્સ જોવા હાજરી આપી.
નમસ્તે. શિવરા અ, આજે ખોડિયાર માતાના ચોગાનમાં શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સની બાળિકાઓએ સરસ મજાનું અ, નૃત્ય પરફોર્મન્સ કર્યું છે, જેમાં લોકો અને આયોજકને ખૂબ જ મજા આવી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.